ગુજરાતમાં કચ્છના ગુનેગારોનો પોલીસને ખુલ્લો પડકાર. સોશિયલ મીડિયા પર દારૂની હેરાફેરીનો વિડીયો વાયરલ. કચ્છ જિલ્લાના ગુનેગારો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. તાજેતરમાં રાજસ્થાન ટુ ગુજરાત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી એક રીલ પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં દારૂની હેરાફેરી કેવી રીતે કરવામાં આવે છે તે દર્શાવવામાં આવ્યું હતું. આ રીલમાં દારૂની પેટીઓ બાળકો દ્વારા ઉતારવામાં આવી રહી છે અને પોલીસને પડકારતા સંદેશાઓ આપવામાં આવ્યા છે. આ ઘટનાએ રાજ્યના પોલીસ વિભાગને ચિંતામાં મૂક્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આ મામલે ફરિયાદ નોંધાવી છે અને વિડીયો વાયરલ કરનારની શોધખોળ શરૂ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે કેટલાક બુટલેગરો પોલીસની નજરથી બચવા માટે બાળકોનો ઉપયોગ કરી રહ્યા છે, જેથી દારૂની ખેપ સરળતાથી પહોંચી શકાય. સોશિયલ મીડિયા પર પોલીસને પડકારતા આવા વિડીયોઝના વધતા પ્રસારને ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસના મહાનિર્દેશક વિકાસ સહાયે પોલીસ કર્મચારીઓ માટે ખાસ આચારસંહિતા જાહેર કરી છે. આ આચારસંહિતા અનુસાર પોલીસ કર્મચારીઓ યુનિફોર્મમાં કોઈપણ પ્રકારના વિડીયો અથવા રીલ્સ બનાવીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી શકશે નહીં. જો કોઈ કર્મચારી આ નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. આ પ્રકારની ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે ગુનેગારો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને પોલીસ અને કાયદા વ્યવસ્થાને પડકાર આપી રહ્યા છે. આથી પોલીસ વિભાગે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવી શકાય.